બનાસકાંઠાના દાંતા તાલુકામાં 50 જેટલી પ્રાથમિક શાળાની વિદ્યાર્થિનીઓએ બાલિકા પંચાયતના આયોજનમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થિનીઓ પંચાયતના કામકાજથી અવગત થાય અને પોતાના ઘરના પરિવારજનોને વોટિંગ પ્રક્રિયા અંગે માહિતી આપે તેવા ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચૂંટણીમાં ફોર્મ ભરવું, બેલેટ પેપર, મતકુટીર તેમજ આંગળી ઉપર નિશાન કરવા જેવી તમામ બાબતોને વર્ણવવામાં આવી હતી.
ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થાય છે, ચૂંટણીમાં આપણે મતદાન કેવી રીતે કરી શકીએ, ફોર્મ કેવી રીતે ભરી શકીએ, એ બધાની અવેરનેસ આવે એટલા માટેનો આ કાર્યક્રમ એક રાખેલો છે. બીજું કે હવે ટૂંક સમયમાં ચૂંટણી આવી રહી છે, તો આ દીકરીઓ આજે ચૂંટણી જોશે કે ભાઈ આપણે ચૂંટણીમાં ઊભા રહીએ, સભ્ય બનીએ અને પછી ગામના કેવા કાર્યો કરી રાખીએ, તો એ ઘરે જઈને એમના વાલીઓને પણ કહી રાખશે કે આપણે મત આલવા ચોક્કસ જવું જોઈએ અને કોઈ યોગ્ય વ્યક્તિને એમ કે આપણે મત આલીને પસંદ કરીને એને સભ્ય તરીકે ચૂંટવો જોઈએ.
આ બાલિકા પંચાયતનું બનાવવાનો હેતુ એ છે કે દીકરીઓ પંચાયતના કાર્યોથી અવેર થાય અને પંચાયત સભ્યનું કામ કેવું હોય છે, સરપંચનું કામ કેવું હોય છે, એનાથી જાગૃત થાય અને હવે નેક્સ્ટ જે ચૂંટણી આવી રહી છે એનાથી બી એ લોકો અવેર થાય કે ચૂંટણીનું કામ કેવું હોય છે.